મનરેગા બચાવો સંગ્રામ અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ અગ્રણી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાનું નામ બદલીને જી રામજી યોજના કરવાના ખરડો રજૂ કરવાનો દેશભરમાં વિરોધ કરવાના કરાયેલા આદેશ અનુસાર તારીખ 13મી જાન્યુઆરી 2026 મંગળવારે સવારે 11:30 કલાકે છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલા સરદાર બાગ પાસે આવેલા ગાંધીજીની પ્રતિમા પાસે મનરેગા બચાવો સંગ્રામ અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર દ્વારા જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શશિકાંતભાઈ રાઠવા, ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, કવાંટ, પાવી જેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખો તેમજ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરી મહાત્મા ગાંધી અમર રહોના નારા સાથે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આ ભારત દેશનું સંચાલન કરતી, જેની પાસે બહુમતી પણ નથી એવી ભારતીય જનતા પક્ષ અને એના મિત્રો થકી ચાલતી સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજનાનું નામ બદલીને નવું નામ આપ્યું છે અને તેનો અમલ દરેક રાજ્યોમાં થવાનો. કોંગ્રેસના વખતે એવું નક્કી હતું કે જે તે રોજગાર ઈચ્છુને એની ગામમાં જ એને મજૂરી મળવી જોઈએ. તેને બદલે હવે નજીકના ગામમાં સરકાર જ્યાં નક્કી કરશે ત્યાં કામ પર જવું પડશે. પરિણામે એને વહેલો ઉઠીને તૈયાર થવું પડશે, ચાલતા જવું પડશે, ત્યાંથી આવવું પડશે. એટલે તો ગામમાં મજૂરી હતી એટલે બપોરે ઘરે આવીને જમતા હતા. હવે તો એને ભાત લઈને જે તે ગામમાં જવું પડશે એવી સ્થિતિ સર્જાઈ છે.
Point to point.
સરકાર પહેલે 100% રકમ દિલ્હી સરકાર ચૂકવતી હતી, તેને બદલે 40% રકમ રાજ્ય સરકાર ચૂકવવાની છે. રાજ્ય સરકારના માથે 40%નું વજન, કેટલીક જગ્યાએ તો રાજ્ય સરકાર પાસે મૂડી પણ નથી, તો એ શું રોજગાર એ ચાલુ કરશે ખરા?
ગાંધીજીની પ્રતિમા આગળ.
સરદાર વલ્લભ બાગ આવે.
મહાત્મા ગાંધી રોજગાર યોજના અને એનું નામ ઇંગ્લિશમાં કોડ વર્ડ કરીને જી રામજી કર્યું છે. સારું છે,
ખરેખર તો ગ્રામ
ભગવાન રામના બધા ભગતો છે. અમારા આદિવાસીઓ તો બે આદિવાસી ભેગા થાય તો રામ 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 કરે. આ ભારતીય જનતા પક્ષમાં રામને પણ વેચવા બેઠા છે, એના નામે પણ મત માંગવા બેઠા છે. અને અંગ્રેજીમાં
ગ્રામીણ
ગ્રામીણ રોજગાર આમ કરીને એના ટૂંકાક્ષરે જી રામજી કર્યું છે. સામાન્ય જનતાને એવું લાગશે કે ભગવાન શ્રી રામના નામ પર આ યોજના ચાલુ કરી છે. એકચ્યુઅલી હાથીના દાંત ચાવવાના જુદા અને ખાવાના જુદા, એવી આ નીતિ ભારતીય જનતા પક્ષવાળા શરૂ કરી છે.
ગ્રામ
ઘણી બધી જગ્યાએ કામો શરૂ થયેલા છે, 3-3 મહિના થયા, 4-4 મહિના થયા, હજુ રોજગારી પહોંચી નથી. આ જીરામજીમાં અને મનરેગામાં અટવાઈને પડ્યા છે. રોજગારનો અધિકાર કોંગ્રેસે આપ્યો હતો 100 દિવસનો, એમણે 125 દિવસ મજૂરી પૂરી પાડવી એમ કીધું છે, અધિકાર નહીં. આમ મહાત્મા ગાંધીનું નામ ભારતીય જનતા પક્ષને ગમતું નથી. અમારો પક્ષ કદાચ મારી વાતને એમ કહેશે કે તું ભૂલ કરી એમ, પણ નહીં, જે હકીકત છે એ હકીકત હું કહેવા માંગુ છું કે ગામડામાં મહાત્મા ગાંધીને ભૂલી જવાય અને ભૂલીને એમના નવા નામ પ્રમાણે કામ શરૂ કરવાની વાત આ ભારતીય જનતા પક્ષ કરી રહ્યો છે. કામ કરવાનો જે અધિકાર છે, અધિકાર એ દાયિત્વનો અધિકાર હતો, એને સમજી વિચારીને એને દૂર કર્યો છે.
Congress
અમારી બધાની છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિની, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની તમામ જગ્યાએથી માંગણી છે
all India.
કે મનરેગાનું જે મૂલ્ય જે હતું અને એ જ રીતના ફરી પાછું પુનઃ સ્થાપિત થાય. સાથે સાથે
કામ કરવાનો બંધારણ,
કામ કરવાનું જે છે એ બંધારણીય હક છે, એ બંધારણીય હક દૂર કરીને એ લોકોએ અધિકાર જે હતો આપેલો એ અધિકારને બદલે યોજના બનાવી. એટલે કોઈક વખત યોજનામાં પૈસા મૂકે તો બરાબર છે, કામ ચાલે, ના મૂકે તો ના પણ ચાલે. પોતાની સ્વૈચ્છિક યોજના બનાવી છે. તેવા સંજોગોમાં આખા દેશમાં, એની સાથે સાથે ગુજરાતમાં અને અહીંયા છોટાઉદેપુરમાં આ યોજના પુનઃસ્થાપિત થાય
વેતન 400 રૂપિયા,
અને એનું જે વેતન છે એ વેતન, એનું મૂલ્ય રૂપિયા 400 થાય એવી બધાની અમારી માંગ સાથે અમે પૂજ્ય મહાત્મા ગાંધીના ચરણોમાં બેસીને
ધરણા, વિરોધ
સરકારને
જગાડવાનો.
જગાડવાનું કામ કરી રહ્યા છે. સરકાર સુધી અમારી વાત પહોંચે તે માટે print media, TV media, social મીડિયાના તમામ મિત્રોને અપીલ પણ કરું છું,
હવે એ ભાઈને મારો નંબર.
ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી હવે લડવું પડશે. નહીં લડીએ
હલો,
તો આ યોજના હાથમાંથી જશે એવી સ્થિતિનું નિર્માણ આ ભારતીય જનતા પક્ષવાળા કર્યું છે.
બોલો. કેટલાનું જોઈએ?
નજીકના સ્થળે પોતાનું છોકરું નાનું હોય તો ત્યાં ખોળિયું બાંધીને મારી માતાઓ બહેનો મજૂરી કરતી હતી.
હા, એટલે 40 બાય 40
એ સમય હવે રહેવાનો નથી.
અને કઈ કંપની?
ટૂંકમાં મનરેગા યોજનાને બચાવવાની છે અને એ બચાવવા માટે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શશીભાઈની
તો મારો નંબર થોડી વાર.
આગેવાની હેઠળ સંખેડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વરણામિયાજી, નસવાડી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ
જયેન્દ્ર કાજલ,
જયેન્દ્રસિંહ બાપુ, કવાંટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નંદુભાઈ, પાવીજેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી કાજરભાઈ,
બોડેલી,
છોટા ઉદેપુર નગર કોંગ્રેસના પ્રમુખ શ્રી મિસ્ટર રલિયા, અમારા પાઈ જેતપુરના વતની અને વર્ષોથી કોંગ્રેસની સાથે રહેલા એવા જગાભાઈ, અમારા પૂર્વ પ્રમુખ ખજુરિયાવાળા, અમે જેને નારાયણભાઈની સેકન્ડ હરોળ ગણીએ છીએ એવા ઈશ્વરભાઈ, બધા સાથે મળીને આ યોજના પુનઃ મૂળ જગ્યા જે હતી એ રીતના સ્ટાર્ટ થાય એના માટે સરકાર સમક્ષ માંગણી કરીએ છીએ અને બધા સાથે રહીને અમે આ બાબતની જાણ અમારા છોટા ઉદેપુરના ઓફિસ ચાલુ હોય તો કલેક્ટરશ્રીને, ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રીને એની અમે જાણ કરવાના છે. એમાં મીડિયા અને સોશિયલ મીડિયાનો સાથ સહકાર ગરીબ માણસો માટે સવિશેષ રહેશે એવી અપેક્ષા રાખું છું.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.